શંકરભાઈ, એકવાર તમે તમારો પરિચય આપો ફર્સ્ટ ક્લાસ વ્યવસ્થિત રીતે.
મારું ગામ ઊણ, દેસાઈ શંકરભાઈ વેરશીભાઈ.
હવે ભણવાનું તો હું ટીવાય થઈ ગયું. હા.
જમીન જાગીરી કેટલી છે, શું છે?
હા, મારે જમીનમાં કોને 11 વીઘા જેવી છે.
બરાબર. શું કરો 11 વીઘાની અંદર?
11 વીઘામાં બસ આ પશુપાલન માટે લગભગ અમે આવું ખેતરોમાં 8 મહિના ચારીએ.
એવું?
હા, 4 મહિના ઘરે.
એવરેજ દૂધ કેટલું આપે?
બંને ભેંસું જે મારી આ છે જે નંગ, એમાં લગભગ 7-8 લીટર ઉપર હોય બધી.
કેમ બન્નીભેંસ જ કેમ તમે પસંદ કરી? વર્ષની અંદર કેટલી ભેંસો તમે દોવો છો?
અમે વર્ષે ભેંસું લગભગ ઓછામાં ઓછી 14-15 જેવી દોઈએ.
કેટલું દૂધ થાય? 20 લાખનું દૂધ થાય
આ 20 લાખનું, 19-20 લાખનું દૂધ થઈ જાય.
એવું?
હા, લગભગ સૌથી જૂનામાં જૂની ભેંસ તારી મારા ઘેરા મારી, એને ઓછામાં ઓછું દિવસનું દૂધ લગભગ 17થી 18 લીટર છે.
હમ હમ હા હા, એવું એમ?
હા,
કેટલા સમય સુધી દોવા હાલે?
આ લગભગ ગાભણ થયા પછી 8-9 મહિના દુવા લે, 7-8 મહિના તો પાકી.
હા. નમસ્કાર મિત્રો, હું છું પ્રકાશ અને આપ સૌનું સ્વાગત છે આપણી Ekta Dairy Farming channel પર. Ekta Dairy Farming channel એટલે પશુપાલનની અંદર અનુભવની દુનિયા. મિત્રો, ઘણા બધા લોકો પશુપાલન કરતા હોય છે, ઘણા બધા લોકો પશુપાલન આવવા ઈચ્છતા પણ હોય છે, પરંતુ એ વિચાર કરતા હોય કે મારે કઈ રીતનું પશુપાલન કરવાની મળશે કે નહીં મળે, હું પશુપાલન કરીશ તો મને કોઈ નુકસાન તો નહીં જાય, એવા ઘણા બધા અસમંજસની અંદર મુકાતા હોય છે. એના માટે અમે અલગ અલગ જગ્યાએ જઈને વિડીયો કવર કરતા હોઈએ છીએ અને વિડીયો તમારા સુધી પહોંચાડવાની અમે કોશિશ કરતા હોઈએ છીએ. તો આજની મારી મુલાકાત છે બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકો ને, કાંકરેજ તાલુકાનું ઊણ ગામ, શંકરભાઈ.
કાંકરેજ તાલુકો, ઊણ ગામ.
શંકરભાઈ, એકવાર તમે તમારો પરિચય આપો ફર્સ્ટ ક્લાસ વ્યવસ્થિત રીતે.
મારું ગામ ઊણ, દેસાઈ શંકરભાઈ વેરશીભાઈ. મારી વ્યવસાય મારો પશુપાલકનો, પશુપાલન, હા, પશુપાલનનો છે.
પશુપાલન જ છે, પહેલાથી પશુપાલન. જમીન જાગીરી કેટલી છે, શું છે?
હા, મારે જમીનમાં કોને 11 વીઘા જેવી છે.
બરાબર. શું કરો 11 વીઘાની અંદર?
11 વીઘામાં બસ આ પશુપાલન માટે, બધું પશુપાલન માટે.
બધું પશુપાલન. કઈ ખરીફ પાક કે ખેતીવાડી જેવું કઈ?
આ ખેતી પાક એવું કરે 2, 3, 4 વીઘા, બાકી મોટા ભાગમાં પશુપાલન.
અત્યારે તમે મસ્ત રીતે મતલબ આ ખેતરમાં ચારી રહ્યા છો, બહુ હરિયાળું લાગે છે, તો એ કેટલા સમય સુધી તમે ચારો?
હા હા, લગભગ અમે આવું ખેતરોમાં 8 મહિના ચારીએ.
એવું?
હા, 4 મહિના ઘરે, શિયાળાના 4 મહિના.
બરાબર. મિત્રો, શંકરભાઈનો વિડીયો મેં એકવાર પહેલા પણ એક અમારા દિલીપભાઈ વાત કરી હતી. બીજા ઘણા બધા લોકો મને કહેતા કે તમે એમનો વિડીયો ઉતારો, માલધારી છે અને એમની પાસે સારી નસલી ભેંસો છે અને બહુ સારું કામ કરે છે. તો મારે એમની પાસે એ જાણવું છે કે એમણે આ જે વ્યવસ્થિત સારી સારી ભેંસો છે, એમની પાસે સારી સારી મસ્ત જોરદાર બંને નસલની જે પાડીઓ છે એને બધું ભેગું કર્યું, કઈ રીતે કર્યું છે? પહેલા શું એમની પાસે હતો કે નતો? કદાચ હતો તો ક્યાંથી લાયા અને આ વ્યવસ્થિત જાળવી રાખ્યું, કઈ રીતે જાળવી રાખ્યું? પેલું તો શંકરલાલ, મને તમે એ કહો, કેટલા સમયથી તમે પશુપાલન કરો છો? આ જે આ વધારે છે.
હવે બસ આ વધારે છે એમ તો મારે 2 પેઢી ચાલુ આવે છે.
અચ્છા, ઓકે
અચ્છા, મારા બાપુજી આ બસ આ ભેંસનું જ કરતા, મારો વ્યવસાય જ બસ આ ભેંસનો જ છે.
જી. ઠેઠથી બન્નીભેંસો થતી, વચ્ચે બીજું કોઈ હાલ?
આ બસ એકથી બની ભેંસું. વચ્ચે ભેંસું થોડું મારે એટલે થોડી આવી તો નથી અસલ, ત્યારે જે સાદા નસલમાં હતી.
હમ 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 હમ
પછી આ સારા સારા પાડા બુલ લાયા, અંદર ઉતારે એટલે સારા મતારી બુલ સારી સારી પાકી.
હમ મતલબ હાલમાં તમારી પાસે કેટલી ભેંસો, કેટલી ટોટલ?
40 બધી થઈને 40 ભેંસ છે મારી.
નાની મોટી બધી જ થઈ? બરાબર. હું મતલબ એમને કઈ રીતનો વાડો બનાવ્યો છે, શેડ બનાવ્યો છે, એ શેડ ખર્ચો કેટલો થયો છે? કારણ કે એ શેડ ઓલરેડી ગામમાં છે અને આ લોકો એક સીમની અંદર ભેંસો ચરાવતા હતા, અમારે થોડુંક દૂર ચાલીને જવું પડ્યું, એટલે એ શેડ બનાવવાનો ખર્ચો કેટલો છે ટોટલ?
શેડ એ જે પ્લોટ મેં વેચાતો લીધેલો હતો પશુ માટે, એ પ્લોટ વેચાતો લીધો પછી મેં પૂરણ કર્યું.
અચ્છા, ઓકે, બરાબર,
પૂરણ લગભગ 1 લાખ જેવું થઈ ગયું હતું, એટલી ખાડ હતી.
ઓકે.
હા, જમીન આ માટી આવી.
જમીન અંદર માટી આવી. હા હા,
લગભગ એ શેડનું કામકાજ બધું કરીને તો 10 પેટી જેવા થયા છે, 10 લાખ રૂપિયા.
બધું શેડ ને પેલું ગોડાઉન પેલું બધું આગળ રસબંધી હોય.
હા, શેડ ને બધું કામ, બધું બધું ગોડાઉન બધું આવી ગયું. હા, 10 લાખ રૂપિયા જેવું થયું.
બરાબર. ભેંસોની અંદર તમે મતલબ જે સંવર્ધન કર્યું એમાં કઈ રીતનું તમે સંવર્ધન કરો છો? કે પાડો રાખો છો, ક્યાંથી પાડો લાવો છો, કેટલા સમય પૂરતો પાડો રાખો છો, શું કરો?
હા, પાડો તો અમે આમ તો બારે માસ રાખીએ છીએ, પાડાની તમારે જરૂર હોય જ છે, બરાબર.
હોય હોય
એટલે પાડો તરી અમારે હાલ પાસે છે. હાલો અમે બન્નીમાંથી પાડો લાયા છીએ.
બધું બન્નીમાં લાવવાનો પાડો.
હા, લગભગ છે હવે લગભગ 2 વર્ષનો પાડો છે અને મેં 1 લાખ રૂપિયા આપ્યા છે 2 વર્ષના પાડાના.
કેવા ખર્ચામાં લાવો પાડો? લાખ, 1.5 લાખ, 50,000? બરાબર. બધું એનું ઓધની ખબર હતી, એની માં કેવી છે, બાપ કેવો છે,
હા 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 હા, એવું મેં જાણકારી કરીને લાવેલો છે.
એવું બન્ની તમે જોશો છો આગળ?
હા, આ જ બની જાય લોરિયા, પછી ખાવડા, એ બધું વિસ્તારમાં જઈએ.
હા, એવું બધી જગ્યાએ બધી. ઓકે, હવે આપણે મેન મુદ્દાની વાત કરો કે જે બન્ની ભેંસો તમે રાખો છો, એવરેજ દૂધ કેટલું આપે?
બન્ની ભેંસું જે મારી આ છે જે નંગ, એમાં લગભગ 7-8 લીટર ઉપર હોય બધી.
કેમ બન્ની ભેંસ જ કેમ તમે પસંદ કરી?
એનું એક કારણ કે જે બન્ની ભેંસ છે ને એનું શરીર, પાછી એની જે સિંગની જે એની સુંદરતા છે એ કંઈક અલગ હોય છે.
હમ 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 અચ્છા, ઓકે. દૂધ કેવું હોય એમ?
દૂધ સારામાં સારું, લગભગ 6, 7, 8 મહિના દોવા આપે.
હમ
ગાભણ થયા પછી 7-8 મહિના ભેંસ દોવા આપે.
હમ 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 હમ
પછી એની આપણે જ્યારે એને વેચવી હોય તો એને કિંમત એ સારામાં સારી મળી રહેશે.
હમ વેચો ખરી તમે એમ?
આ વેચીએ.
શું ભાવ હોય છે?
મેં ગઈ સાલ હમણાં એક જોટું વેચ્યું પહેલી હાથ 1,15,000નું.
હમ હમ વિયાણું કેટલું દૂધ હતું પહેલી હતી?
પહેલી હાથ જોટું, આ વિયાણું જોટું લગભગ પહેલી હાથ મેં એને હાલમાં 4-5 લીટર હાજર હતું.
હા હા.
અને ગઈ સાલ મેં 10 લીટર 11 લીટર દૂધવાળી 2,25,000ની વેચી હતી.
હમ ભેંસ વેચી.
હા,
વાહ. વર્ષની અંદર કેટલી ભેંસો તમે દોવો છો?
અમે વર્ષે ભેંસું લગભગ ઓછામાં ઓછી 14-15 જેવી દોઈએ.
કેટલું દૂધ થાય? 20 લાખનું દૂધ થાય
આ 20 લાખનું, 19-20 લાખનું દૂધ થઈ જાય.
એવું?
હા, અંદર ખર્ચો જોઈએ તો બેનિફિટ બેસે આપણું 6-7 લાખ રૂપિયા, 8 લાખ રૂપિયા ખર્ચો થઈ જાય અંદર.
ખર્ચો કેટલો આવે? બરાબર.
ખાણ છે, આ છે ના, અમે બનાસ ડેરીનું ખાણ ચાલીએ.
હમ તમારે આજે હાલની તારીખમાં ભેંસો ચરાય આવું કેટલા સમય સુધી તમે ચારવાનું રાખવાનું? કારણ ઉનાળામાં તો ચાર હોય નહીં, બરાબર, ચારો હોય નહીં ક્યાંય, તો એના માટે તમારે અલગ વ્યવસ્થા કરવી પડતી હશે.
આવું ચારવાનું હા કરવી પડે.
તો આ જંગલની અંદર માની લો બન્ની હોય તો બન્ની તો બધું છૂટ જ ચરતા હોય, અહીંયા તમે આ જેમ ચરાય એ કેટલો સમય ચારો?
છૂટ લગભગ 3-4 મહિના, 3-4 મહિના આ ચોમાસું પૂરતું જતા રહ્યા પછી એમને ઘરે ચાકરી કરવાની.
3 થી 4 મહિના, જે ચોમાસું ચોમાસું છે, શિયાળો ના ઘરે બધી રાખો.
હા, શિયાળુ 4 મહિના ઘરે બાંધી દેવાની, બાકી ઉનાળે છોડવાની ખરી, પણ ઘરે ના, હા છોડવાની ખરી, પણ બાકી નિયાર બિયાર કરવાનું.
બરાબર. બધી તો રાખવાની મતલબ. Okay okay.
Okay.
અને ઘણી વખત લોકો એવું કહે છે કે બન્ની ભેંસ બહુ ચાલતી બહુ એમ, કે અહીંથી તમે ત્યાં ગામથી તમે 6-7 કિલોમીટર અહીંયા આવ્યા, કેટલું હશે 4-5 કિલોમીટર જેવું હશે, 2-2.5 કિલોમીટર અહીંયા આવ્યા, અમે ચાલતા આવ્યા એટલે અમને 6-7 કિલોમીટર, બરાબર 3 કિલોમીટર તમે 2-3 કિલોમીટર અહીંથી, એનાથી કઈ દૂધ ઘટે ખરી મતલબ ટ્રાવેલ રસ્તામાં?
હમ હમ 3 2 2 કિલોમીટર હશે આટલું બધા. હા. હા, વસ્તીની માન્યતા છે, પણ અમને તો એવું કઈ દેખાતું નથી, કારણ કે અમારી ભેંસ તો કાયમી ફરવા વાળી છે.
બરાબર. હમ હમ ખોણ દોણની અંદર કેટલું દોણ મૂકવું પડે એમ વધારે?
એટલે હવે આ જે છે મારે 40 40 બધે 2 ટકનું દાણ મૂકવું જ છે.
બરાબર.
જે એક વર્ષની હોય એને કિલો દાણ તો આપવું જ પડે બે.
બે ટાઈમ છે.
હા, કિલો હાજે કિલો સવારે.
બરાબર.
હા, એક ટાઈમનો કિલો દાણ તો આપવું જ પડે.
અચ્છા, એક ટાઈમ. હમ હમ હમ
જ્યાં મોટી ભેંસ જે પ્રમાણે ભેંસ હોય એ પ્રમાણે દાણ તો આપવું જ પડે. ઓછામાં ઓછું 4-5 કિલો દાણ તો ભેંસને જોવે જોવે જોવે.
બરાબર. બરાબર. આમ લોકોને આવી કદાચ બન્ની નસલની ભેંસ તૈયાર કરવી હોય, માની લો મારી પાસે કઈ ઘરની ભેંસ છે દેશી, તો એના માટે એમને શું તમે મતલબ શીખો કે આ ભેંસમાંથી?
હમ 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 એને સારી પાડી આવી હોય તો ઓછામાં ઓછી એને એક મહિનાથી ઉપર, એટલે દોઢેક મહિના જેવી તો સારી ધવરાવવી પડે.
હા, બરાબર.
સારી ધવરાવે પછી એને દાણ ચડાવવી પડે. ખાણ બાણ સારી ખાતી થાય તો પછી ખાણ બાણ સારું ખાય એટલે પછી એને ઓછી ધવરાવો તો ચાલે, પણ એને ખાણ દાણ તો જોવે જ.
હમ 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 બરાબર. હમ હમ હમ
દાણમાં તો એને જોવે, 2 ટક જોઈએ તો સારું નંગ તૈયાર થાય.
બીજું તમે એવું માપ કર્યું કે મારી પાસે દિવસની 18 લીટર વાળી ભેંસ છે તો એને હું આટલા કિલો દોણ મૂકું, આટલો કિલો આ મેળવું, એવું કોઈ દિવસ કઈ રીતનું તમે મૂકો છો એમ?
હા, નક્કી કર્યું. ધારો કે કોઈ 18-19 લીટર દૂધવાળી ભેંસ હોય તો એને 2 કિલો દાણ વધારે જોઈએ, કારણ કે જો બધી તો 12 લીટર 13 લીટર વાળી બધી સરેરાશ દૂધવાળી હરખી હોય નહીં, પણ જે 17-18 લીટર દૂધવાળી છે એમને દાણમાં વધારો જોઈએ છે.
હમ બરાબર બરાબર. હમ હમ નહીં નહીં. હમ
જે બાકી માપને દૂધવાળી હોય એને દાણ માપે મૂકવાનું.
બરાબર. હમ હમ આમાં તમારી ભેંસો એમાં તમને જેમ લાગતી હોય ખૂબ સારી નસલની છે, મારી પાસે જૂનામાં જૂની ભેંસ છે, એવી કોઈ ભેંસ ખરી તમારી પાસે?
હમ હા હા છે.
મને બતાવશો કઈ છે?
જૂનામાં જૂની તો સૌથી મોટા મોટી આ ભેંસ છે.
આર્યા બતાવો થોડી વ્યવસ્થિત, હેડો ધ્યાન નથી કેટલું દૂધ છે ને કઈ રીતનું છે એમ છે?
હા હા, આ વિવાહ થઈ તારી ગાભણ છે.
હા હા.
લગભગ સૌથી જૂનામાં જૂની ભેંસ તારી મારા ઘેરા મારી.
હમ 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 હા હા.
એને ઓછામાં ઓછું દિવસનું દૂધ લગભગ 17 થી 18 લીટર છે.
એવું એમ?
હા,
કેટલા સમય સુધી દોવા હાલે?
આ લગભગ ગાભણ થયા પછી 8-9 મહિના દુવા, 7-8 મહિના તો પાકી લગભગ.
હા, એવું?
હા, 1-1.5 મહિનો થયો મેં એને મૂક્યા, જાતે મૂકી.
હમ હમ
અને લગભગ આનો અંદર અંદર પરિવાર 7 થી 8 9 જેવા છે અંદર.
હાડી ગયું.
હા, પાડી બધી.
આગળ ચરતી હોય ને બતાવો. હવે એમણે બીજી કોઈ ભેંસ ખરી તમારી પાસે કે આ 10 લીટર દૂધ આપતી હોય એવું હોય?
હા, છે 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 પેલી ઊભી.
કઈ ભેંસ છે બતાવો. સામે રહી.
હા, બનાસ ડેરીના ગઈ આ ગલી સાર જે વેતરમાં હતા તારે આપણે ડેરીમાંથી સાહેબો આવ્યા ત્યારે માપણી કરી ગયા હતા.
એવું એમ? હા હા. હમ હમ બરાબર.
હા, મપાવ્યું હતું, 2 ટક માપી ગયા હતા.
એવું એમ? હમ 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 પાડો ઘરનો તૈયાર કરો?
પાડો ઘરનો તૈયાર કરીએ.
અચ્છા, કુંડી.
એની માં હમણાં જ વેચી 1,35,000.
હમ હમ સિંગડા સારા મોકળા વાળ્યા છે જરા આગળ.
હમ
બરાબર.
બાકી એક 9-10 લીટર વાળી ટકે એટલે 19 થી 20 લીટર દૂધ વાળી પેલી છે.
દિવસનું?
આ દિવસનું 19 થી 20 લીટર દૂધ છે એમનું.
હમ
ઓને માં ઓન
હમ
અત્યારે ગાભણ છે.
હા
વહુક્તિ કર્યા લગભગ 15 દિવસ થયા છે.
હા હા.
મહિના પાછળ દોઢ મહિના પાછળ વી જાય.
તો મિત્રો આ શંકરભાઈ હતા, એમની છૂટી ભેંસો તમે જોઈ અને ખરેખર બહુ સારું કામ કર્યું છે એમણે. ચલો ભણો કેટલા?
હવે ભણવાનું તો હું ટીવાય થઈ ગયું. હા, ગ્રેજ્યુએટ.
ગ્રેજ્યુએશન આગળ ભણ્યા છો આગળ?
મેં 1 થી 12 હું જ કર્યું મારે અને સ્કૂલમાં, અને 3 વર્ષ કોલેજ થરા કરી.
હા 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 હા. થરાથી ટીવાય કર્યું, પણ ગ્રેજ્યુએશન પૂરું કર્યું.
હા,
સારું કહેવાય કે આટલું બધું ભણ્યા પછી એમણે બહુ જ્યાં મતલબ ભલે આયા ભેંસોમાં, પણ ભેંસોની અંદર પશુપાલનમાં આપણે એમણે બેસ્ટ કરી બતાવ્યું, વ્યવસ્થિત કરી બતાવ્યું, ભલે એકદમ નોર્મલ દેશી ટાઈપ કર્યું છે, પરંતુ બહુ સારું કામ કર્યું છે. હવે આની અંદર કંઈ ઘટતું નથી. ધીમે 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 આમ દોવા બીવાનું કોણ કરે બધું તમારે?
દોવામાં હું છું અને મારે એક માણસ રાખેલ છે.
રાખો
હા, 2 જણા કરી જઈએ.
દોઈ નો કલાકની અંદર દોઈ નાખો એવું?
આવો આવો, દોઈ નાખી, દોઈ નાખી. આવો, દૂધ લગભગ ઓછામાં ઓછું ટકે 60 લીટર 65 લીટર જેવું ભરાઈએ.
કેટલું દૂધ કેટલું ભરાવો રોજનું? હાડ
60 65 70 જેવું થઈ જાય. કોણ?
ડેરીમાં.
હા, ડેરી, બનાસ ડેરીમાં.
તો બસ આ હતા શંકરલાલ, આનંદગામ વ્યક્તિ અને એક સારા પશુપાલક કહેવાય કે જો કોઈ પશુપાલકને એવોર્ડ આપવામાં આવે તો કદાચ શંકરભાઈને આપવું જોઈએ, કારણ કે બહુ એમણે જે કામ કર્યું છે બહુ એકદમ ચોખ્ખું કામ છે, વ્યવસ્થિત કામ છે, શેડ પણ કામ સારું છે, વ્યવસ્થિત નથી ગંદકી, અને ખરેખર બહુ સારું કામ છે. Thank you so much.